નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના ઉમધરા ગામના ભારતીય સેનામાંથી નિવૃત્ત થયેલા આર્મી મેનનું રાજપારડી ખાતે ધામધૂમથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું. ઝઘડિયા તાલુકાની આન બાન શાન અને ઉમધરા ગામના સત્યપાલસિંહ રાજેન્દ્રસિંહ અટાલિયાનું સન્માન કરવામાં આવ્યું. તેમણે ભારતીય સેનામાં અઢાર વર્ષ સુધી સેવા આપી અને નિવૃત્ત થઈ પોતાના વતન પાછા ફર્યા. ઝઘડિયા તાલુકાના ઉમધરા ગામના વતની સત્યપાલસિંહ રાજેન્દ્રસિંહ અટાલિયા, જેઓ છેલ્લા અઢાર વર્ષથી માં ભારતીની રક્ષા કાજે કાર્યરત હતા અને તેઓએ કાશ્મીરની બોર્ડર ઉપર પણ ફરજ બજાવી હતી અને સાથે સાથે ભારત દેશના નાગરિકોનું રક્ષણ કરવા માટે રાત દિવસ ખડે પગે ઉભા રહીને સેવા આપી રહ્યા હતા. તેવા ભારતીય સેનાના સપૂત સત્યપાલસિંહ રાજેન્દ્રસિંહ અટાલિયા અઢાર વર્ષ ફરજ નિભાવીને નિવૃત્ત થયા હતા અને તેમનું સ્વાગત રાજપારડી ચાર રસ્તા ખાતે વાજતે ગાજતે રેલી સ્વરૂપે કરવામાં આવ્યું હતું અને ઉમદરા ગામના વડીલો દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું હતું. Reporter Abdul Rauf Khatri, news seven India, Umalla.
હું હવાલદાર સત્યપાલસિંહ, આર્ટલરીમાંથી અઢાર વર્ષ સર્વિસ કરી હું પરત મારા વતન પહોંચી ગયો. એ પહેલાં મેં અઢાર વર્ષમાં ચાર વર્ષ કાશ્મીરમાં, બે વર્ષ અરુણાચલમાં, ત્યારબાદ પીસ એરિયામાં નોકરી કરી અને આજ આજે હું પરત વતનમાં આવી ગયો છું. અને આજના યુવાનોને હું પ્રેરિત કરીશ કે આર્મીમાં એક આર્મી થ્રુ આપણે ઘણું બધું શીખવા મળે છે, જેમાં ડિસિપ્લિનથી લઈને આગળ ઘણી બધી જે વસ્તુઓ સિવિલમાં આપણે નથી શીખી શકતા, જે આર્મી આપણને શીખવા મળે છે. સિવિલમાં આપણે પૈસા આપીને પણ જે વસ્તુ નથી શીખવા મળતું એ આપણને આર્મી થ્રુ આપણને શીખવા મળી શકે છે. અને આર્મી ઘણું બધું શીખવાડે છે, જે સિવિલમાં આપણને મેઇન વસ્તુ છે ડિસિપ્લિન, જે આપણે સિવિલમાં ફોલો કરી નથી શકતા એ આર્મી આપણને શીખવાડે છે, જેથી આપણા પૂરા જીવનની અંદર કામ જો આપે છે. બાકી આજના યુવાનોને હું પ્રેરિત કરીશ કે આર્મી જોઈન કરો, આર્મી ઓફિસરમાં જાઓ, આર્મી જવાનમાં જાઓ, જે જે જેની જેવી ક્ષમતા છે એ રીતની મહેનત કરી અને આપણું ભવિષ્ય બનાવી શકે છે.
રાજપારડી ચોકડી પર મોટી સંખ્યામાં લોકોએ તમારું સ્વાગત કર્યું.
અને જે આપ આજના સમય કાઢીને જે આજે મારા માટે જે ઉપસ્થિત થયા છે મારા આ પ્રસંગ માટે, એમનો હું ખૂબ ખૂબ આભાર. મારા અને મારા પરિવાર તરફથી બધાને ધન્યવાદ અને મારું આગળનું ભવિષ્ય બને એ માટે તમારા આશીર્વાદ મારી સાથે છે. જય હિન્દ.